આગામી તારીખ ચાર જૂનના રોજ બારડોલી લોકસભા બેઠકની મતગણતરીની સોનગઢ કોલેજ ખાતે યોજનાર છે, ત્યારે આજે મતગણતરીની રૂપરેખા આવતા માટે તાપી સેવા સદન ખાતે ચૂંટણી અધિકારીઓની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી.
દેશભરમાં ચાર જૂને લોકસભાની ચૂંટણીનું પરિણામ જાહેર થનાર છે, ત્યારે તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે બારડોલી લોકસભા બેઠકની મતગણતરી ચાર જૂનના રોજ યોજનાર છે, જેને લઈ જિલ્લા ચૂંટણી અધિકારીઓ માહિતી આપતા જણાવ્યું હતું કે ઈવીએમની મતગણતરી અઠ્ઠાણું ટેબલ પર થશે, જ્યારે બેલેટની ગણતરી અઠ્ઠાવીસ જેટલા ટેબલો પર થનાર છે. મતગણતરી દરમિયાન સત્તરસોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ પોતાની ફરજ બજાવશે, જેમાં સાત વિધાનસભા મત વિસ્તારની અલગ અલગ એકસો સાઠ રાઉન્ડમાં મતગણતરી થશે.
તારીખ ચાર છ ચોવીસના રોજ સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સોનગઢ ખાતે ત્રેવીસ બારડોલી લોકસભાની મતગણતરી શરૂ થનાર છે. સવારે આઠ વાગે મતગણતરી શરૂ થશે. કુલ તેર લાખ સત્યાવીસ હજાર છસો ને અઠ્યાવીસ મતોની ગણતરી થનાર છે તથા પંદર હજાર સાતસો પોસ્ટલ બેલેટ, જેમાં નાઇન્ટી એઇટ ઈવીએમના ટેબલ્સ હશે તથા ટ્વેન્ટી એઇટ પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગના ટેબલ હશે. ઓગણીસથી લઈને આડત્રીસ, એટલે કે ઓછામાં ઓછી નાનામાં નાની વિધાનસભા છે ત્યાંથી લઈને મોટા મોટી વિધાનસભામાં વધારે thirty seven thirty seven round સુધી મતગણતરી ચાલુ થનાર ચાલુ રહેનાર છે.
સર, કેટલા કર્મચારીઓ આ કામગીરીમાં જોડાશે?
કુલ સત્તરસો ને સોળ કર્મચારીની ફરજ પર હશે.
ઉલ્લેખનીય છે કે આ બારડોલી બેઠકની મતગણતરી અંદાજિત ત્રણ વાગ્યા સુધીમાં થતા ચિત્ર સ્પષ્ટ થઈ જશે, જે અંગે પત્રકાર પરિષદ યોજી ચૂંટણી અધિકારી દ્વારા માહિતી અપાઈ હતી. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.